સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે એટીએમ બહાર ઊભા રહી લોકો સાથે ઠગાઈ કરતા ઈસમને ઝડપી પાડ્યો છે. મારામાં પૈસા ઉપાડવાની લિમિટ પૂરી થઈ ગઈ છે, તમે રોકડા પૈસા મને આપી દો, હું તમને ઓનલાઈન ટ્રાન્સફર કરી દઉં છું તેમ કહી લોકો પાસેથી પૈસા પડાવતો આરોપી ઝડપાયો છે. એટીએમની બહાર ઊભા રહી લોકોને શિકાર બનાવતો શખ્સ ઝડપાયો છે. સુરતના ચોકબજાર વિસ્તારમાં સિલ્વરસ્ટોન આર્કેડ ખાતે એટીએમ મશીન પાસે ઊભા રહી લોકોને નિશાન બનાવતો અને પોતાને જરૂરિયાતમંદ જણાવી રોકડા રૂપિયા પડાવી ઓનલાઈન ટ્રાન્સફર કરવાના નામે મોબાઈલ એપ્લિકેશનના ખોટા સ્ક્રીનશોટ બતાવી છેતરપિંડી કરતો શખ્સ ચોકબજાર પોલીસના હાથે ચડ્યો છે. આરોપી દેવ હિરેન પટેલ માત્ર એક નહીં પણ અનેક લોકોને છેતર્યા હોવાનો ખુલાસો થયો છે. આરોપી સામે અગાઉ પણ બે ગુના નોંધાયેલા છે અને તેની ધરપકડથી ચોકબજાર તથા કતારગામ વિસ્તારમાં થયેલ બે છેતરપિંડીના ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે. આરોપી કોઈપણ એટીએમ મશીનની બહાર ઊભો થઈ જતો અને કોઈ ગ્રાહક જો નાણાં ઉપાડવા જાય ત્યારે તેની પાછળ જઈ અને કહેતો કે હું તમને ઓનલાઈન ટ્રાન્સફર આપી દઉં છું, તમે મને રોકડા રૂપિયા આપી દો, મારે જરૂર છે, પરંતુ એટીએમ કાર્ડ ચાલતું નથી. જેથી કોઈ બી માણસ તેની વાતમાં ભોળવાઈ જતો અને તેને ઓનલાઈન ટ્રાન્સફરના સ્ક્રીનશોટ બતાવી પૈસા પડાવી લેતો હતો. આરોપી વિરુદ્ધ ગુનાઓ પણ દાખલ થયેલા છે. હાલ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.